તલાલાનું ખીરધાર કરીને એક ગામ છે. આ ગામના વાડી વિસ્તાર નજીકથી એક આંબાકુઈ નામની નદી છે જે વહે છે અને આંબાકુઈ ગામની નદી નજીક એક સૂરજ વેકરી કરીને સૂરજ એક વિસ્તાર છે. આ વિસ્તારમાં એક વ્યક્તિ છે જેનો મૃતદેહ છે એ મળી આવ્યો છે. મેરામણભાઈ ગોવિંદભાઈ માલમ નામના પંચાવન વર્ષના વૃદ્ધ છે, જે બે દિવસથી એવું મનાય છે કે ગાયબ હતા. આ વૃદ્ધ ગાયબ થતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી. પહેલા તો શોધખોળ હાથ ધરવામાં આવી. શોધખોળ હાથ ધર્યા બાદ એના જે લાકડી છે એ લાકડી નદી કાંઠા નજીક મળી. એવું પણ મનાય છે કે ચપ્પલ પણ ત્યાંથી જ મળ્યા હતા અને હવે પરિવારજનોને એવું લાગતું હતું કે આ જે મેરામણભાઈ માલમ છે એ આ નદીની અંદર અકસ્માતે પડ્યા છે અને તેની શોધખોળ કરવી જરૂરી છે. જી હા દોસ્તો, આ જે આઘેડ હતા તેના શરીરના ઘણા બધા પાર્ટ્સ ન મળ્યા. મેરામણભાઈ માલમનો હાથ ન હતો, બીજો હાથે ન હતો, તેના પગ ન હતા, માત્ર કમરની ઉપરનું જે બોડી હોય છે એ બોડી મળી આવે છે. તેને તલાલા હોસ્પિટલે લઈ જવામાં આવે છે, જ્યાં ડૉક્ટરો કહે છે કે તેને કોઈ જાનવરે ફાડી ખાધા છે. મતલબ કે ત્યાં મગરો છે અને આ મગરોએ આ મેરામણભાઈ માલમને ફાડી ખાધા છે. એ નાના તળાવ હોય, મગરોનું સામ્રાજ્ય છે તે સૌ તરફ જોવા મળી રહ્યું છે. તો આપ પણ સાવધાન રહો, સચેત રહો તે હેતુથી આ વિડીયોને તૈયાર કરવામાં આવ્યો છે અને અપલોડ કરી રહ્યા છીએ.